જાવંત્રી ગુરુ આશ્રમ ખાતે સંત શ્રી ડાયાગીરી બાપુના બ્રહ્મલીન નિમિત્તે ભવ્ય ડાયરો, ધર્મસભા અને બ્લડ ડોનેશન કેમ્પને કિરીટ બાપુને ગાદીપતિ તરીકે ચાદર વિધિ સાથે સુગાદી કરાયા. રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ સ્થિત શ્રી ગુરુ આશ્રમ ખાતે બ્રહ્મલીન સંત શ્રી ડાયાગીરી બાપુના સ્મરણ નિમિત્તે ભવ્ય ભંડારો, ધર્મસભા તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર પ્રસંગે દસ નામી, ત્રણ પરગણા તેમજ વિવિધ ક્ષેત્રોમાંથી આવેલા સાધુ સંતો, મહાનુભાવો અને ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આશ્રમ પરિસર ભજન, ભક્તિ, ભોજન અને આધ્યાત્મિકતાની ઉર્જાથી ગુંજાયો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને ગુરુ સ્મરણ સાથે કરવામાં આવી હતી. સંતોની ઉપસ્થિતિમાં ધર્મસભા યોજાઈ, જેમાં સંતોના જીવન મૂલ્યો, સંસ્કાર અને સમાજ સેવા અંગે માર્ગદર્શન આપ્યું. આશ્રમ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં અનેક ભક્તોએ રક્તદાન આપી માનવ સેવા કાર્યમાં સહભાગિતા દર્શાવી હતી. કિરીટ બાપુને ગાદીપતિ તરીકે ચાદર વિધિ સાથે સુગાદી કરાયા. સંત શ્રી ડાયાગીરી બાપુના બ્રહ્મલીન થતા ગુરુ આશ્રમના નવા ગાદીપતિ તરીકે કિરીટ બાપુને સન્માનિત ચાદર વિધિ દ્વારા ગુરુ ગાદીએ બિરાજમાન કરવામાં આવ્યા હતા. સાધુ સંતો, ભક્તો અને ગ્રામજનોની હાજરીમાં ઉજવાયેલા ક્ષણ ભાવભરી રહી હતી. વિખ્યાત સંતોની હાજરી, ભવ્ય સેવા અને વ્યવસ્થા. પવિત્ર પ્રસંગે ચંદુરથી ભરતપુરી બાપુ, ગોતરકા સ્વામીજી જગ્યાના મહંત, બંધવડ હનુમાનજી મંદિરના મહંત, અમરાપુરના મહંત સહિત અનેક વિખ્યાત સંતોએ પોતાની પવિત્ર હાજરી આપી આશીર્વચન આપ્યા હતા. જાવંત્રી ગામના સરપંચ સહિત સમગ્ર ગ્રામજનોએ ભોજન ભંડારા તથા કાર્યક્રમના તમામ વ્યવસ્થામાં ઉત્સાહભેર સેવાભાવે ભાગ લીધેલો. મહેમાનો અને સંતોનું સન્માનપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. આવો ભવ્ય કાર્યક્રમ માત્ર ધાર્મિક ઉત્સવ નહીં, પરંતુ માનવ સેવા, સમાજ એકતા અને ગુરુ પરંપરાની પરમપૂરક ભાવના સાથે ઉજવાયો હતો. અંતે આરતી અને આશીર્વચન સાથે કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, રાધનપુર.
એવા પૂજ્ય ડાયાગીરી બાપુ, ડાયાગીરી બાપુ એટલે અમે બધા એમને મામા જ કહીએ છીએ, એટલે લગભગ અમારા મામાથી જ સંબોધન કરીએ છીએ, એટલે ડાયાગીરી બાપુ. એમના બ્રહ્મલીન થયાને આપણી પરંપરા મુજબ સમય પાકી ગયો અને રાત્રે માળ ક્રિયા હતી અમારી દશનામની પરંપરા મુજબ. અને અત્યારે અહીંયા ત્રણ મંડળનો ભંડારો, રાધનપુરી મંડળ, માંડવી મંડળ, જતોડા મંડળ તેમજ દૂર દૂર. હીરાપુરી ગુરુ મહારાજ કી જય, સમર્થ માત કી જય. અમારા જનસેવા આશ્રમની ખૂબ ઉજળી પરંપરા કેવી પરંપરા! પૂજ્ય હીરાપુરી બાપુ એવું માનતા કે આપણા આશ્રમ પરિસરની અંદર જે કોઈ કર્મ થાય એનું સોએ સો ટકા ફળ મળવું પડે. આપણા આશ્રમમાં એવું કર્મ થવું જોઈએ કે જેનું સો ટકા ફળ મળે. એવા પૂજ્ય હીરાપુરી બાપુના જે કાર્યો હતા, ટુકડો, રક્તદાન કેમ્પ, રોગ નિદાન કેમ્પ, વ્યસન નાબૂદી કેમ્પ, આમ જનતા સુધી પહોંચી અને ઘર ઘર જઈ અને મોટામાં મોટો મંત્ર હતો વિવેકાનંદનો, મોટામાં મોટો મંત્ર હતો આપણા શાસ્ત્રનો કે કોઈ પણ આત્મા સુધી પહોંચી અને આપણે એને મદદરૂપ થવું. આજે અહીંયા પૂજ્ય બ્રહ્મલીન અમારા મામા, જેને ડાયાગીરી બાપુ નામ છે, બહુ નિખાલસ, બહુ પ્રેમી અને એમના ભંડારા નિમિત્તે અહીંયા વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. ધમાડાબંધ ગામ જાવંત્રી જમશે, ધમાડાબંધ ગામ પાણવી જમશે, આજુબાજુના ગામો ભક્તો ત્રણ પરગણા માંડવી મંડળ, રાધનપુરી મંડળ, સાંતલપુર મંડળ અને સેવકગણ સમગ્ર આલમ ઉમટી પડ્યો છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે પૂજ્ય બાપાનો મંત્ર હતો સેવા, સેવા ને સેવા. એ પૈકી રક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન અહીંયા કર્યું અને ગામના પહેલા નંબરના જ નાગરિક બહુ ખુશી થઈ, ન કે સરપંચો ઓછા તૈયાર થાય, ભાષણમાં જ હોય, પણ આ સેવાભાવી કર્તવ્યનિષ્ઠ જે છે ગણેશભાઈ, એ પોતાના રક્તદાન કરી અને જીવન ધન્ય બનાવશે. ગુરુ મહારાજ સર્વનું કલ્યાણ કરો. અસ્તુ, જય ગુરુ મહારાજ. થોડી વાર રહેજો દર્શન. સદગુરુદેવ કી જય, હીરાપુરી ગુરુ મહારાજ કી જય, સમરથ માત કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજે અહીંયા એક મહાન ત્યાગી સંત શ્રી હીરાપુરી બાપુ, જેને બિરુદ મળેલું કે જ્યાં જ્યાં હીરાપુરી ત્યાં ત્યાં શિરાપુરી, આ કુંભ મેળામાંથી જેને બિરુદ મળેલું એવા પૂજ્ય હીરાપુરી બાપુ, જેને સંસ્કૃતિ માટે, ધર્મ માટે અનેક ધૂણાઓની સ્થાપના કરી, મઢીઓની સ્થાપના કરી, ગુરુ મંદિરોની સ્થાપના કરી સંસ્કૃતિના પ્રચાર માટે. એ પૈકી અહીંયા જાવંત્રી મુકામે પૂજ્ય હીરાપુરી બાપુએ સંવંત બે હજાર ચોત્રીસની અંદર અખંડ ધૂણાની સ્થાપના કરેલી. અને બાપુ ચોખ્ખું કહેતા કે અલ્યા પેલા નકરું સાણું ભારે કલ્યાણ નથી, રોટલાની તાકાત છે. કોઈ પણ જગ્યાની ઉર્જા રોટલાથી જ વધે છે અને જગ્યા એને જ કહેવાય કે રોટલો અને ઓટલો મળે એને જ જગ્યા કહેવાય. એવી આપણી જાવંત્રી એટલે ગુરુ કૃપા આશ્રમ જાવંત્રીની જગ્યાની અંદર એક ધારી સેવા, એક ધાર્યું સંસ્કૃતિનો પ્રચાર અને સંપૂર્ણ નિખાલસ આમ આટાપાટાવાળા નહીં અને એકદમ નિષ્પાપી, નિષ્પૃહી, અને એક શબ્દ હું કદાચ એમના માટે વાપરું તો અતિશયોક્તિ નથી, અજાત શત્રુ, જેનો કોઈ શત્રુ જ નહોતા, એવા આપણા ડાયાગીરી બાપુ જ્યારે આપણી વચ્ચેથી પ્રારબ્ધ અનુસાર પંચભૂતથી વિદાય લીધી. મારા શબ્દ તમે ચિંતન કરજો, પંચભૂતથી વિદાય લીધી છે. એ ડાયાગીરી બાપુના નિર્વાણ પદ પામ્યા પછી આપણી સંસ્કૃતિ મુજબ, દસનામની પરંપરા મુજબ, અમારા દસનામની અંદર જે મહાપુરુષ વિદાય લે છે એની પાછળ જે બાર દિવસ જે સુકૃત થતા હોય છે, જે સંસ્કૃતિના કાર્યો થતા હોય છે, એ પાંચ કાર્યો પૂજ્ય ડાયાગીરી બાપુ નિમિત્તે અહીંયા ગુરુકૃપા આશ્રમ જાવંત્રી મુકામે એમના નિર્વાણ પદ પામ્યા પછી એમના નિમિત્તે આપણે અહીંયા ત્રણ પરગણા, રાધનપુરી મંડળ, માંડવી મંડળ, જતોડા મંડળ, આવા ત્રણ મંડળો અને આજુબાજુના સાધુ સંતો, ભક્તો, મહંતો અને એ સિવાય આખા વિસ્તારની અંદરથી દૂર દૂરથી આજુબાજુની જગ્યાઓમાંથી દરેક સજ્જન આત્માઓ, ભાઈઓ, સંતો, મહંતો અહીંયા પધારેલા અને એમના ભંડારા નિમિત્તે આપણે જે હીરાપુરી બાપુ જે દિશામાં ચાલ્યા હતા, હીરાપુરી બાપુ ચોક્કસ એવું માનતા કે કોઈ પણ આપણે કર્મ કરીએ એનું સોએ સો ટકા ફળ મળવું પડે. અને એવું કયું કર્મ કે જે આપણને સો ટકા ફળ મળે છે? તદ્દન પરમાર્થ માટે અને અન્ય માટે જે કરવામાં આવે છે સેવાકીય પ્રવૃત્તિઓ, ધારો કે અન્નક્ષેત્ર ચલાવવું, રક્તદાન કેમ્પ કરવા, રોગ નિદાન કેમ્પ કરવા, આવા અનેક કાર્યક્રમો પૂજ્ય હીરાપુરી બાપુ કરતા. એ અનુસાર એ પ્રમાણે આજે અહીંયા પણ ડાયાગીરી બાપુ નિમિત્તે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને જાવંત્રી ધમાડા ગામ બાન ગામ જમાડવામાં આવ્યું, પાણવી તેમજ લાખોની સંખ્યામાં અહીંયા ખૂબ ભાવનાશાળી ભાઈઓ બહેનો આવ્યા છે. આ રીતે ટુકડાનો પણ કાર્યક્રમ ચાલુ છે અને હવે પછીની જે જવાબદારી છે આપણા ડાયાગીરી બાપુ નિર્વાણ પદ પામ્યા પછીની એમની પરંપરાને સાચવી રાખવા માટે આશ્રમની જે રીતિઓ છે, જે પરંપરાઓ છે એ સાચવવા માટે એમના ઉત્તરાધિકારી તરીકે એમના સુપુત્ર ચિરંજીવી કિરીટને, કિરીટગીરીજીને આપણે અહીંયા નવી જવાબદારી સોંપી છે. ગુરુકૃપા આશ્રમ જાવંત્રીના જે પૂજ્ય ડાયાગીરી બાપુનું જે સ્થાન હતું એ સ્થાન એમને સોંપ્યું છે. અહીંયા ગુરુકૃપા આશ્રમ જાવંત્રીની તમામ ધુરા કિરીટગીરીજીને સોંપી છે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે એ પરંપરા એ કાર્યક્રમો જે રીતે નામા મામા નિભાવતા હતા એ રીતે આપણે કિરીટગીરી પણ નિભાવશે એવી ચોક્કસ મને શ્રદ્ધા છે, વિશ્વાસ છે. અને જ્યાં સત્ય છે એ ભગવાન જોડે જ હોય છે. એટલે અહીંયા આ આશ્રમની જે સેવાકીય પ્રવૃત્તિઓ છે એવી ને એવી ધબકતી રહેશે. એનું પૂરેપૂરું જે પોતાની ફરજ બજાવવાની છે, પોતાનું કર્મ કરવાનું છે, એ અમારે દીકરો કિરીટ ચોક્કસ એ નિભાવશે એવી મને ખાતરી છે, એવી મને આશા છે આશા છે કે આ પરંપરા હજુ પણ આમ સવાઈ ચાલે એવી આપણે ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ. અને આજે અહીંયા મને પણ ગુરુદ્વારો એમનો મોટી ચંદુર જનસેવા આશ્રમ હીરાપુરી બાપુ અને એ ગુરુગાદી વતીથી હું એવું ચોક્કસ આત્મવિશ્વાસ સાથે કહી શકું કે અમારી ધૂણા અને મઢીઓની જે પરંપરાઓ બાપુએ સ્થાપિત કરેલી એની અંદર ડાયાગીરી બાપુએ એક અદ્ભુત કાર્ય કર્યું છે, અદ્ભુત કાર્ય કર્યું છે. એ અનંત સુગંધ એમની આવવાની જ છે. એ પરંપરા દીકરો કિરીટ નિભાવશે એવી આશા છે. સદગુરુ ભગવાન કી.
હાલ ચાલુ સરપંચ અને ડાયાગીરી બાપુ બ્રહ્મલીન થયા, એમના શ્રદ્ધાંજલિ રૂપે અમે બ્લડ ડોનેટ કરી અને વધુમાં વધુ બ્લડ ડોનેટ થાય એવો પ્રયાસ કરી અને અમે બાપુને શ્રદ્ધાંજલિ આપશું.